શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે મૃત્યુ કેમ થાય છે? શા માટે દરેક જીવિત પ્રાણી એક દિવસ આ દુનિયાને છોડી દે છે? આ પ્રશ્ન જેટલો ઊંડો છે, તેનો જવાબ એટલો જ અજોડ છે. આજના વિડીયોમાં આપણે જાણીશું જીવન અને મૃત્યુના આ રહસ્યમય ચક્રને. વિજ્ઞાન અનુસાર આપણું શરીર અબજો કોશિકાઓથી બનેલું છે. દરરોજ આ કોશિકાઓ નષ્ટ થાય છે અને નવી બને છે. પણ જ્યારે આપણે વૃદ્ધાવસ્થાની તરફ વધીએ છીએ, ત્યારે આ કોશિકાઓની પુનર્નિર્માણ અને મરામત કરવાની ક્ષમતા ઘટવા લાગે છે. આ ઉપરાંત આપણા શરીરમાં રહેલ ડીએનએ, જે આપણા શરીરનો નકશો છે, તે પણ સમય જતાં નુકસાન પામે છે. ફળસ્વરૂપ રોગો થાય છે અને અંતે મૃત્યુ આવે છે. પ્રકૃતિના સંતુલન માટે પણ મૃત્યુ આવશ્યક છે. જો કોઈ મરે નહીં, તો પૃથ્વી પર જીવવાની જગ્યા જ ન બચે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી મૃત્યુ માત્ર શરીરનો અંત છે. આત્મા અજર અને અમર છે. ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મરે છે તેનું પુનર્જન્મ પણ નક્કી છે. આપનું શરીર તો ફક્ત એક માધ્યમ છે. આત્માનું મુખ્ય લક્ષ્ય છે કર્મનું ફળ ભોગવવું અને મોક્ષ તરફ પ્રયાણ કરવું. મૃત્યુ એ અંત નથી, તે નવી શરૂઆતનો સંકેત છે. જેમ કે દિવસ પછી રાત આવે છે અને રાત પછી ફરી દિવસ. મૃત્યુ એ જીવનનો સૌથી મોટો ગુરુ છે. જો મૃત્યુ ના હોત, તો કદાચ આપણે જીવનની કિંમત જ ના સમજી શકત. મૃત્યુ આપણે યાદ અપાવે છે કે સમય મર્યાદિત છે, તેને વ્યર્થ ન જવા દો. દરેક પળને એવું જીવો કે તે તમારી છેલ્લી પળ હોય. આ છે કથા અજયની. અજય એક યુવાન છોકરો હતો, જેને મૃત્યુનો ખૂબ ડર લાગતો. હંમેશા એ વિચારીને ગભરાઈ જતો કે ક્યારેય પણ તેનું અંત આવી શકે છે. એક દિવસ તે એક સંત પાસે ગયો અને કહ્યું, ગુરુજી, મને મરવાનો ખૂબ ભય લાગે છે, હું શું કરું? સંત હળવે સ્મિત કરતા કહે, મૃત્યુથી ડરવા કરતાં એ વિચાર કે તું તારા જીવન સાથે શું કર્યું છે. જો તું દરેક પળ સારું જીવ્યો છે, તો મૃત્યુનો ડર ક્યારેય નહીં રહે. એ દિવસથી અજયે દરરોજ એવી રીતે જીવવું શરૂ કર્યું, જેમ કે એ તેની અંતિમ પળ હોય, અને એના જીવનમાંથી ડર હંમેશા માટે દૂર થઈ ગયો. એટલા માટે મૃત્યુ જરૂરી છે, જેથી આપણે સમજી શકીએ કે જીવન કેટલું અમૂલ્ય છે. મૃત્યુ અંત નથી, એ નવી શરૂઆત છે. તો મિત્રો, ડર છોડો, જીવન જીવો, પૂરેપૂરું જીવો, કારણ કે આજે જે તમારી પાસે છે એ જ સૌથી મોટી ભેટ છે. શું તમે નક્કી કર્યું છે કે હવે તમારી દરેક પળને જીવશો? જો આ વિડીયોએ તમને પ્રેરણા આપી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Nagarwelને સબસ્ક્રાઇબ કરો. જીવનને સમજવાના વધુ રસપ્રદ રહસ્યો સાથે ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.